સીતારામ, રામ રામ, જય જોહાર, જય આદિવાસી. તો મિત્રો, ઠંડી વધારે છે, બહુ ઠંડી લાગે છે ને નીંદવાનું જીરું મેં ચાલુ છે. અત્યારે મોટું મોટું ખડું પાડી લઈએ ને આવડું જીરું અત્યારે થઈ જ ગયું. ત્રણ ચાર પાણી પાઈ નાખ્યા. ઠંડીના ભાવ વધારે છે એટલે નીંદવાની મજા આવે એવું નથી, પણ નીંદવા જ પડે. તો જીરું ઓલી બાજુ નીંદી નાખ્યું, ફક્ત આટલું નીંદવાનું છે થોડુંક, એક બે દિવસ લાગે એવું છે. હે નીંદણિયા લાવી મેલા. તો મિત્રો, આ જીરું નીંદવા આવ્યા, મારી સાસરીમાં નીંદવા આવ્યા. ઓછા માણસ છે, જીરું જાજુ છે, નાના નાના છોકરા છે ત્રણ ચાર, એટલે
જાવું જોઈએ ને.
નીંદવા આવવું પડે, થોડુંક કામ કરી આવવું પડે, નવરા છે. તો આવું જીરું છે અત્યારે ને નીંદવાનું ચાલુ છે ને ઘરના મોડા મોડા આવે.
આયરું લેવાનું. મોડા મોડા આવે. અમે તો આવજા વેલા.
જીરું સારું છે, થોડુંક થોડુંક એવું જતું રહ્યું, આપણા ભાગમાં તે મળે.
તો સારું છે.
તો ખડ નજર નહીં આવતું ને, પણ મોટું મોટું લઈ લેવાનું, ચરિયામાં નથી પણ.
જીરું ઉંદરવાનું સારું આવે ને. એટલે સારું.
તો હા, જીરુના ઠુમકા થઈ જશે આવડા, આવું જીરું થાય મિત્રો, એમ સારું છે.
ને બાજુમાં ગામ નજર પડે છે, નજર દેખાય ને, ગામ દેખાય, થોડુંક દૂર છે. હા, તો મિત્રો ચલો મળીએ, નીંદીએ. સવાર સવારમાં થોડુંક કામ થાય, બપોર પછી કામ નહીં થાય બરાબર. તો આપણું હથિયાર લઈ લેવું ને ચરિયા ભેગા થઈ જઈએ.
ટેમ થઈ જાય હે, પણ થોડા બાર થઈ જાય.
મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. આવા ને આવા બીજા વિડીયોમાં મળીશું, બતાવીશું. ત્યાં સુધી બધાને રામ રામ, જય સીતારામ. આ ઠંડીના ભાવ વધારે છે. તો મિત્રો, જીરું સારું છે અમુક, ને અમુક જીરામાં ઉકારો દેખાય, જોવા મળી રહ્યો છે. બરાબર આવું જીરું થાય છે, એટલે એના માટે અત્યારે દવા શીટ લાવ્યા છે, તો ચાલુ કરીએ. વીસ પચીસ પંપનું ખાતર કરીએ. જીરું પાણી પાઈ નાખ્યું ને એટલે કોક કોક સોડા જવા માંડ્યા છે ને ઠંડી છે ને પાણી પાઈ નાખ્યું છે. સાવરિયા સાવરિયા. કા રેલ પાવે એવું એલા, હે રેલ પાવે એવું દે.